માવો ખાતા બંધ થઈ ગયા. આ આ ભાઈ તમે તો આડા બહુ કલાકાર, અહીંયા આવો, એને અહીંયા લાવો. આ ઈ વાહે વાળા એને અહીંયા લાવો. આવો આવો, તમે ક્યાં જાઓ?
એ જો ને ટીંગા ટોળી કરો.
લાવો, ટીંગા ટોળી કરો, લાવો એને,
અરે ઓ ઓ ઓ ઓ આવો ની વાલા, હું શરમાવ છો બાપા.
લાવો એને અહીંયા. હું માવાની વાતું કરું તો ઈ આમ માવા સાવે આમ, અને પછી મેં એની સામે જેવી નજર કરી તો આમ થઈ ગયો આમ. આરામ. વાહ ભાઈ વાહ. પણ આ ભાઈ માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ,
એમાં વિડીયો કોલ છે, ઘરવાળી જ તમારી ભાઈ, આની ઘરવાળી માટે જોરદાર તાળી થઈ જાય ભાઈ. વાહ ભાઈ વાહ. પેલા અહીંયા હું મારી વાત કરું છું, ઈ તો પૂરી થવા જો પેલા. પણ જેટલા જસદણ વાળા છે તમામને કહીશ, તમારો પ્રેમ જાળવી રાખજો. અને ખાસ અન્નપૂર્ણા શુદ્ધ સિંગ તેલ, હવે આની વાહે પડ્યો છું. અને જે ભેળસેળ વાળું ખાય છે ને એને તો પકડી પકડીને અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ ખવડાવવાનો છું. આ છાતી ઠોકીને કહું છું તમને. અને khajurbhai જેની વાહે પડે ને એની વાહે પડી જાય છો. આ સત્ય વાત છે. અને ગુજરાતમાં હરેક લોકો મને જે પ્રેમ કરે છે, અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ, આજે ત્રણસો ને છેતાલીસ માં ઘરની પૂજા કરીને આવ્યો છું પિલુદરા ગામમાં. એટલે ઇન્સ્ટાગ્રામ ની અંદર જોઈ લેજો. આ આ બધાને લાઈટો લેટ બહુ થાય છે જસદણ વાળાઓને.
હજી થોડાક ઊંઘમાં છે.
પણ સાંભળો મારી વાત, આજે ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો અપલોડ કર્યો છે નીતિન જાની ટ્વેન્ટી ફોર માં પિલુદરા વાળું ઘર, જેમ અમેરિકામાં લોકો કેવા ઘર બનાવીને રહી છે એવું ઘર અહીંયા ટ્રાય કરી છે. એટલે જોજો, તમને ગમે તો કમેન્ટ જરૂર કરજો ને ખાલી એક વાર લખી નાખજો જસદણ, એટલે બધું પોગી જાય મને.
હા, અને શેર કરી જ દેજો.
લાલાભાઈ અહીંયા એક કોમેડી વિડીયો કરવો જેવો ખરો હો જસદણમાં.
જસદણમાં કરવાની ઈચ્છા ખરી.
ભાઈ કોને એક્ટિંગમાં રસ છે? આને પોતાને રસ છે, બોલો. વાહ ભાઈ વાહ.
આપને ફૂલ રસ થઈ ગઈ.
પણ લેવું આપણે બધાને વિડીયોમાં. લાલાભાઈ બે ત્રણ બહેનોને સવાલ કરી લઈ,
બેનો બીવે છે સવાલ જવાબ કરતા.
એ ભાગે છે બીઓમાં. અમે કઈ આમ નહીં પૂછી તમને કે બાપુ
હાલો, કઈ કયા બેનને સવાલ પૂછી? હાથ ઊંચો કરો. હાલો, જો કોઈ નહીં કરે.
આ આપણી આપણી માવડીઓ ને આપણી દીકરીઓ શરમાય બહુ.
આવો આવો.
આવો તમે આવો. વાહ ભાઈ વાહ. ફોન ચાલુ રાખજો એનો. આવો અહીંયા ઉભા રહો મારી પાસે. આપો કેમેરો. અરે કેમેરો હું માઇક. શું નામ છે બેન તમારું? આ ઊંચું તો રાખો માઇક.
મનીષા રાવલ.
વાહ રાવલ દેવ, કાંઈ ઘટે નહીં હો. હવે એમ કે જસદણમાં રહ્યો છો કેટલા ટાઈમથી?
દીકરી છું અહીંયાની, એટલે ત્રીસ અહીંયાની દીકરી છું અને ત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ અમે લોકો.
થોડું માઇક ઊંચું રાખો. વાહ ભાઈ વાહ,
અને સાથે સાથે સામાજિક કાર્યકર્તા પણ છું. જેમ khajurbhai સેવા કરે છે ને એવી હું એ સેવા કરું છું અને એમને ફોલો કરીને મને પણ એનામાંથી પ્રેરણા મળે છે. અને આજે ખજૂરભાઈના હાથે હું અહીંયા તેલનો ડબ્બો લેવા આવી છું, એમના હાથેથી જ લેવાનો છે.
વાહ ભાઈ વાહ,
અને બહેનો અને ભાઈઓ, રસોડામાં ઘરે ઘરે ખજૂરભાઈનું સિંગ તેલ જ હોવું જોઈએ.
વાહ ભાઈ વાહ,
લેશો ને? લેશો ને?
જોરદાર તાળી થઈ જાય બેન માટે. Thank you. વાહ ભાઈ વાહ. પણ તમે વિચાર કરો, બેને જેવું કીધું કે ભાઈ હું ઇન્સ્પાયર થઈને હું કામ કરું છું. હા, હરેક વ્યક્તિને કહું છું કે કદાચ દસ રૂપિયા કમાતા હો, ચાર રૂપિયા ગરીબોની પાછળ વાપરશો ને તો મારો મહાદેવ તમને દસ ગણું આપશો, એની ગેરંટી આપું છું. એટલે જેને જેને પૈસા આપ્યા હોય માતાજીએ, મા શિહોરીએ, મા અંબાએ, મા મહાદેવે, તમે કદાચ કોઈ ગરીબની પાછળ દસ રૂપિયા આપશો ને તો મારો મહાદેવ છે તમને દસ કરોડ આપશે એની ગેરંટી આપું છું. પણ કોઈને વાપરવા નથી. એટલે ભેગું કરો એની કરતા બેટર છે ગરીબો પાછળ વાપરો, જેને ફી ભરવાના ઘટે, ભાડા ભરવાના ઘટે, હોસ્પિટલના ઘટે, એવા તમામ લોકોને મદદ કરજો, પ્રેમ આપજો. બાકી અમારું જે આ અન્નપૂર્ણા તેલ છે એ લેતા રહેજો. આજે જે જે લોકો લે એનો તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. પણ તમામ લોકોને કહીશ કે આ વખતે તમારા ઘરના પ્રસંગની અંદર એક તોલું સોનું ઓછું લેજો, પણ તમારા ઘરના રસોડામાં તો અન્નપૂર્ણા જ લેજો. આ તમામ લોકોને વિનંતી કરું છું, કારણ કે ભૂખો રે પણ ક્યારેય કોઈ ગુજરાતીઓનું ખોટું નહીં કરો અને ખોટું થવા નહીં દે, એ છાતી ઠોકીને કહું છું તમામ લોકોને. બાકી તમારો પ્રેમ જાળવી રાખજો. આજે લાલાભાઈ કોમેડી વિડીયોની શરૂઆત નહીં કહી દો,
હા, કરી નાખો, તમે કરી નાખો.
પંદર તારીખે અમારો કોમેડી વિડીયો આવે છે, લગ્નની સિરીઝ, એટલે જોવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયો જોતા રહેજો. ફરી પાછો અમારા ડીલરો આવો, અમારા ડીલરો ડીલરો માટે જોરદાર તાળી થઈ જાય અમારા.
જોરદાર. આવો ભરતભાઈ, ભરતભાઈને બે સવાલ કરીએ આપણે. ભરતભાઈ, અન્નપૂર્ણા તેલ તમે જોયું હશે, ઘરે ખાધું હશે, શું કેવું છે?
અન્નપૂર્ણા તેલમાં કાંઈ ઘટે નહીં અને મેં જેટલી ડિલિવરી કરી છે એમાં કોઈ પણ જાતની કાંઈ ફરિયાદ આવી નથી. મેં દોઢસો ડબ્બા આપ્યા છે, કાંઈ ફરિયાદ આવી નથી મારે.
વાહ ભાઈ વાહ,
અને અન્નપૂર્ણા તેલ ખાતરી બંધથી હું અહીંયા ડીલરશીપને લીધી છે અને કોઈ પણ જાતની ફરિયાદ આવે તો હું ડીલરશીપ તરીકે હું અહીં બેઠો છું.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ જાય.
વાહ, કોઈ ફરિયાદ નથી. અને હા, અમારું તેલ તમારે કોઈ બી લેબોરેટરીમાં ચેક કરાવવાની છૂટ. કોઈ પણ ભેળસેળ તમને દેખાય તો સીધો ડબ્બો અમને મોઢે ઘા મારજો.
હા લાલાભાઈ, આવી લેબોરેટરી ફેબોરેટરી બધી વાતો કરો ને, પણ આમ જોવા જાય તો આપણું આ બ્રેન્ડ જ કાફી છે.
હા હા, વાહ,
હે એલાવ લેબોરેટરીની હું જરૂર khajurbhai બેઠા હોય ને, khajurbhai બ્રેન્ડ છે ગુજરાતનો.
એટલે લેબોરેટરી ફેબોરેટરી ની વાતો જ ન કરવાની હોય અહીંયા.
ભાઈ, મારા શબ્દો પાછા લઉં છું.
હા તો ભલે વગાડી નાખો જાનુ મારી નિશાની. હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આઠ દસ લોકોને અહીંયા ડિસ્કો કરવા લઈ.
આઠ દસ સ્ટેજ પડશે નહીં ને?
હા, માતાજી કરે, માતાજી કરે, આજે સ્ટેજ પડી જાય.
હે
નહીં પડે. એટલે તમે બહુ ફોટાનું કર્યું, આ થોડોક પડી જાય મારા પગમાં આવી જાય. આવો આઠ દસ લોકોને આવી જાઓ અહીંયા. લાલાભાઈ
ભાઈ, તમારા આજુબાજુમાં ખીચા કાતરું પાકીટ બાકીટ કોઈ જાય તો જોતા રહેજો હો ભાઈ,
ખીચા કાતરું તો સાવધાન, પોત પોતાની આજુબાજુમાં જોઈ લો.
કોણ ઊભું છે એમ.
તમને મારી માસીના આમ આજુબાજુમાં જોઈ લો, પછી કેતાની પાકીટ ને મોબાઈલ ચોરાણા તો. પણ આમ તો જસદણની પોલીસ છે એટલે બહુ કઈ વાંધો નહીં આવે, ચિંતા કરો માં.
વાહ,
એક જોરદાર તાળી જસદણ પોલીસ ની મારો યાર.
ક્યાં વાત હે.
આ તમારી આટું આખી રાત રાત રખડે, આટલી સેવા આપે, એટલે ગુજરાતની પોલીસને વતન સપોર્ટ કરો, એને મળો, એની હારે જમવાઈ જાઓ. બીવોમાં પોલીસથી, આ પોલીસથી બીવે છે બહુ બધા, એટલે બીવાનું ઓછું રાખો અને પોલીસ હારે મળવાનું રાખો.
ભાઈ, આ બધા પોલીસ હારે જમવા જાય તો બિલ કોણ દે? હે,
એ વાત સાચી છે, પણ એ તો બધું અડધું અડધું, અડધું પોલીસ દે અને અડધું તમે દેજો.
સમજી લેવાનું.
પણ ફરી પાછો તમામ લોકોને કહીશ કે બસ આવી જ રીતના પ્રેમ ભાવ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વગાડો જાનુ મારી રીસાણી.
વગાડો.
હા હો હો હો.
હાલો, હવે અંદર જઈ.
મારું ફેર એન્ડ લવલી સોંગ ગાવું પડશે, કારણ કે જસદણમાં છોકરાઓ કાળા બહુ થઈ ગયા છે.
હા, તો ગાઈ નાખી.
એલા ઉભો તો રે. જસદણમાં છોકરાઓ કાળા બહુ થઈ ગયા છે રખડી રખડીને, એટલે મારે ફેર એન્ડ લવલી નું સોંગ વગાડવું અહીંયા જરૂરી છે. બીજે ક્યાંય ન વગાડો તો કાંઈ નહીં, પણ જસદણમાં વગાડવું પડશે.
ફેર એન્ડ લવલી.
સાચું કે નહીં? આ જો લો, આ આ અહીંયા તું અહીંયા, આ કેટલો કાળો થઈ ગયો જો અહીંયા
એ કાળી અહીં.
આય તું. પછી ક્યાંથી મળે છોકરીઓ? આ જો કેટલું રખડશો, ક્યાં ફેરશો?
જસદણ
આ ફરવાનું કેટલું દિવસમાં? સવારે કેટલા વાગે નીકળે?
ગામમાં જોઈ દુકાને.
ભાઈ વાહ, તડકામાં રખડશો ને?
ના, તડકામાં એક
હા, તો દિવસમાં ત્રણ વાર નાજે તું પાછો, અને બધાને કહી દે કે ભાઈ સવાર સાંજ બપોર ટાઈમ ટાઈમ નાજો. જસદણના જે યંગ છોકરા છે એને કહી દે
પણ આ ભૂલી ગયા હે બધાય.
નાવાનું.
ત્રણ વાર નાવાનું હતું તો ત્રણ વાર ખાઈને એક વાર ના ઈ કરે છે.
ઓહો, હા તું અહીંયા, તું અહીંયા. હા હા, તને કહું બીઓમાં તમને બધાને સ્ટેજ ઉપર હું એટલા માટે લાવું, જોજો બેન મંડપ પડે નહીં, ઓલા બેન ધક્કા મારે. તમને બધાને સ્ટેજ ઉપર હું એટલા માટે લાવું છું કે તમારો કોન્ફિડન્ટ વધે. તમે હમણાં રીલ બનાવવાના શોખીનો તો છો કે નહીં? આ તમે કોઈક બીજી યુનિવર્સિટીમાં જાઓ ને તો પૈસા લે, પણ હું તમને મફતમાં શીખવાડું છું.
હા, હજી એક કાળો આવ્યો છે.
હા, શું નામ છે તારું?
રોહિત.
માવા ખાશો ને?
હા.
કેટલા ખા?
બે ઈમાં.
બે ખા. આ આ આ છે જસદણ.
દીમાં બે.
દિલથી.